સીતારામ બધાય દાયરાને. તો આજ છે ને રહોડું ધોવું, હેઠનું માર્બલ હે, બીજું બધું તો શેરી વાળી સફાઈ થઈ ગઈ. આ એક ધોવાનું બાકી હે ને, આમાં બધા મેં પાણી નાખી દીધું. તો આમાંથી ઘંટી ને બધું શાહીની મોટર ને આ બહાર મૂકી દીધા બધા. આ ઓલું બકાલાનું ને આ એક ફ્રીજની જરીક જાગ ધોઈ તારે આગળ કરી નાખી ને આ બધા એમાં પાણી નાખે. આમાં હું ઓલું પાવડર લઈ આવી, ડેટ ડેટ વાળું પાણી ને એટલે હારમણેથી ઘહે નાખી. જવા હારમણો લઈ આવી. આમ ઈ તેલની ગોરીને મૂક્યા હતા ને ઓલી ગોરીને ત્યાં તેલ વાળું થઈ ગયેલ હે. પણ એ પછી ગોરીમાં જેટલું તેલ હતું ને ડબરામાં, એ મેં મોટા ડબરામાં તેલ રાખ્યા ને આમાં બધું નાખી દીધું. તે ખૂણો નકા હાવ ભરાઈ ગયો હતો એને. પછી આખી તેલની ગોરી ભરી હતી ને તે આડાવરી ન થતી હંજવારીઓને કાઢવાને ટાણે, પોતા કરવાને ટાણે. તેનાથી ખૂણો હે ને સાફ થઈ ગયો આજ. ને ધૂળ જરા કીધું ના હું કરા કેટલા દી થયા આજ લગભગ થઈ જાય કે પછી થોડું ઘણું રહી જાય ને એ બપોર પછી કરે નાખ્યું. ને કાલે બપોર પછી ખડ વાટવા હું નહોતી ગઈ. આ ભાગ્ય જે ખેતર ભાગ્યો રાખ્યું ને એનો હેઠો થઈ ગયો તો એની આજ કાલે વાટે દીધું હતું. ચાર ભારીઓ કાલે એને વાઢ્યું હતું, તો બે ભારીઓ નાખ્યું ને બે ભારીઓ પડ્યું ને આજે લગભગ જાહે વાટવા. તો આજે મારે બપોર પછી નથી જવાનું વાટવા. ને આજે માખીયું મારવાનું મશીન હે ને ત્યાં દુનિયાની માખીયું મરે છે. તો આગળ મેં હંજવારી કાઢી ત્યારે બધી માખીયું મેં ભર્યું હતું, તો પાછી એટલું મર્યું. માખીયું બહુ થયું નથી. તો આમાં આવું પેલી જારી હે ને પછી અંદર બીજી જારીમાં જાઉં માખીયું સોટ્યું, એ જારીમાં સોટ હોય, એની અંદર ઓલી બે લાઇટ હોય ને ટ્યુબ લાઇટ એ થતી હોય ને એટલે માખી બધી એના અંદર જાય ને એટલે સોટમાં ઓલી થાય એટલે મરાઈ જાય. જો અમે કાલે આખું સાફ કરીએ તો કેટલું હેઠ માખીયું મરે ગલ પડ્યું, ઢગલા કાંઈ માખીયું ના મરે તોય એટલું થાય. ભીહું તો એટલું હોય ને કે કાલે તો ધવાડી કરી હતી ને માઈને પછી મેં ભીહું દઈને તો ભીહની દોવાતી હે. તો જે ઠામ પડ્યા હા તો ફર્યું પડ્યું ને ત્યાંથી વાલી ફૂઈ હે એ બેહવા આવ્યા. બાપુની કાકાની દીકરી થાય એ પોરી હાર હે. આવ્યા રામા કાકાને નોલે કાલુનાથી બેહવા આવ્યા તી આ આવીને બેઠા માન ને હું આ આગળ સાત દે આવી મજૂરની ને આ બધા બહાર કાઢ્યા હતા ને તેમ કે આ બધા ધોવે નાખા. પછી કામ બપોરાને કરવી હોય ને તો આ બધા સુકાઈ જાય. એવા હાટું જે ઠામને મૂકી દીધા ને પેલા ધોવે નાખાતી વેલેરું સુકાતું થાય.
એમાં જે પાણી આથી નીકળી જાય, અહીંયા ખાર હે ને, એવા હાટું ધોવાની હિંમત થઈ જાય કે ઓલી ગેમાંથી અહીં બધું પાણી જ્યાં આવે ને ત્યાંથી અહીં નીકળે જાય. અહીં પસવાડે ભીહું તબેલામાં કાઢવું કે ન પડે આગળમાં કઈ પાણી, એવા હાટું ધોવે નાખીએ એટલે હાલ. અને જઈના પપ્પા સુરત પૂગે ગયા, ફોટા ના આવ્યા હતા અહીંયા જ્યાં જવાનું હતું ના યાર થઈને બેઠા હતા તે ફોટા મોકલ્યા હતા ના પૂગે ગયા ના, હવે વહેલું જવાનું હોય. એ કે હું સુરતથી ઠાવ ઠાવકું જો નેટ આવતું હોય ને તો વિડીયા ઉતારીને એ મોકલીને તો કે બ્લોગમાં મૂકજે. હા તમે મોકલજો, મોકલજે. આપણે મૂકશું વિડીયા વ્લોગમાં ને બધા જોજો એ ખરે. તમારે બપોરાની ચાલુ થઈ ગઈ કે ને?
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા મહેમાન આવ્યા ને તો બપોરાને વેલેરી કરવા માંડી. એ મહેમાનને અમારા વિડીયાઓ ને આવું હોય કે મારે ના પાડી દીધું, ના પાડી દીધું કે મારે વિડીયામાં ને આવું.
હા હા રામો કાકો કહેતા અહીંયા કે આજ તો વિડીયામાં આવે જવાના હે તમે, તો કે ના ના હો મારે ને તા વિડીયા. વાલી ફૂઈ એમાં કે ની પોરી થઈ
હા, કોઈ વાલી હા, ધ્રાર રોકી ભાગે જાવું તું.
ભાગે જાવ તો.
હા,
હા
ધ્રાર રોકી કે વહી જાઉં કે ના ના જવાનું જ
હા હા બપોરા કરે પછી જજે. જ્યાં રવાનો લોટનો શીરો બનાવો, માસી આખ થઈ ગયું ને આ રોટલા ને અહીં ટાઢોળું હે, વાદરા હે, પણ બૂટ ગરમી એવી છે ને કે રહોડામાં હાવ દુનિયાની ગરમી થાય, નાઈ રહી એવી. આ વીસ તારીખનું બધા કહે કે મેની આગાહી હતી, આ ઈણે જ ગરમી, બૂટ ગરમી. હા જા બધું અહીંયા જે પડ્યું બારી બધું અહીંયા ગોઠવવાનું હે, ઘંટી સાહેની મોટર ને બધું ઠામ વાલી ફૂઈ ધોઈ દીધા. અમે એક નાના લેતા હતા કે ના ધોવે ગાઉં, મારે ફરિયો પડ્યો, મેં પછી ચટ ફરિયો વાર્યો પૂંજો તો એને પડ્યો નાખ્યો એને.
ચા પર શીરો બને રેડી.
માખી હોય છે તેલ તો માખી માખી પડે.
હે માખ્યું હા સંભારો. આજે તડીકો ને વાદરા થઈ ગયા, ઢાંકણો થઈ ગયો.
હમ થાકેલું થઈ ગયું હોય છે.
હા તો આજ છે ને મેં આવ્યો હતો બે અઢી વાગે, જેદુનો મેં ગોના એ પછીનો પાછો આવ્યો જ નતો ને આજ છે પાછો આવ્યો. ને આજે સવારે જો વાદરા થતા હતા, ગરમી બૂડ હતી, એટલે બે અઢી વાગે આવ્યો હતો. એટલે હા કઈ એવો હાજર નહોતો આવ્યો, તોય ઠાવકો આવ્યો હતો. અહીં મેળી ઉપરથી દંદુડીમાંથી પાણી ચાલુ થઈ ગયા હતા અને અટાણે ફૂલ હે વાદરાને એકદમ. ને અહીં અગાહી તો છે જ. ને વાલી ફૂઈ બપોરે ચા પાણી પીએ ને પછી સાડા ત્રણ એક વાગે ગા, સાડા ત્રણ પૂણા શિયારી ગા હે. જઈ સાડા ત્રણ વાગે હૂતો ને પછી હજી મેં આવે ગયો ને પછી હજી નહોતો આવ્યો. મેં કે હું જર જર ભીહુંને નાખે દા તે ભીહું ખાઈ લઈએ ને વાહિદા નાખે દા. તે હું આગળ પસવાડે ઉતી ને તો તા પછી કે મારે જાવું તે બાપુ ગાતા મૂકવા રામા કાકાને ઓલે ને મેં ભીહની તો દોવે લીધી. એ ભીહુને મગટું નાખવું ને જોવા ધવાડી અમે કરીએ. બહુ માખી હોય અહીંયા તો જતા ટેકાવે ને ઉભે ગઈ માં કરે અટાણે દોવાને અટાણે કાલે કરી હતી ને આજે કરી હતી, મલક ફેર પડે જાય. નકર મને જા દોવા જ ન દેતી મુરી. હવે શિયારી પગ ઉલારે ઉલારે બિસાડીને માખીઓ કરડતી નથી. ને બે દી થયા ને તો હાવ શાંત ઊભી હોય ને આ બધી આંજ ઘેરો વરે ઊભે છે. અને ધવાડી કરીએ ને ત્યાં ધવાડે માખીઓ ન આવે ને એવા હાટું. તો એ મારે એને મગોટું નાખવું. સવારે મગોટું નાખ્યું હતું, પછી ખડ પડ્યું હતું તે કાલે વાઢ્યું હતું ને વધારે, તે ખડ પડ્યું હતું તે ખડ નાખ્યું હતું બારક વાગે, પાછા પૂરા નાખ્યા હતા. અટાણે ખડ તો વાઢે હવે અટાણે પછી ખડની નીરે નથી કરવી. અટાણે પછી મગોટું બે ભર્યું નાખવ્યું હતી કામ ખાઈને રાતે પાણી પીએ. એટલે ખડમાં તો હાવ પછી એટલી હજી ન એની રાત નીકળે. એ ખડ તમે વાઢેલ પડ્યું હોય છે પણ નાખવું મગોટું. એ તો માતાજી ઊભે ગયું કે હમણાં ખડ નાખીએ. આ બે ભારીયું પડ્યું ખડની, પછી એ કાલે નાખવ્યું. મારે આજ થોડુંક મોડું થયું ભીંસની દવાનું. જઈ ફીટ સો વાગે ઉઠ્યો તો જરી ખમણમાં કર્યો તો હવા સો થઈ ગયા. તાપ થયો વાંધો.
તો હાલો એ ભીહુને મગોટું નાખી દઈએ ને પછી વ્યારાને ચાલુ કરી દઈએ. અને જો વિડીયો જોતા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને, વિડીયો ગમતા હોય ને, તો પછી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દીજો. હાલો બાય. અટાણે છે ને વાડીએ વાડીએ ધવાડિયું દેખાય છે. અમે અહીંયા ધવાડી કરી હતી. જો હાંભો ઘર હે ને, જો અહીં ધવાડી કરેલ છે. પછી આગળમાં થોડાક જઈએ ને, જો અહીં ધવાડી છે. એ લગભગ ઘેર ઘેર માખી વાટું થઈ બધાય ધવાડિયું કરે હજ દવાને ટાણે બેહીને. મોગોટું નાખી દીધું. વિડીયો તો પૂરો કરી દીધો હતો, તોય પણ મેં ધવાડીઓ દીઠ્યો તે મેં ચાલો વિડીયો ઉતારા કે ઘેર ઘેર અટાણે ધવાડીઓ કરે. માખીઓ વારી હે હાથે માઠેમ સુધી હોય માખીઓ હરામણ મહિનાની. જો કે હરામણ આજ નોમ થઈ એટલે હમણાં બેસી જાય. હાથે માઠેમ સુધી હોય માખીઓ. અટાણે થાય જ વરહો વરે અટાણે માખીઓ થાય.